ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવારના 5:30 થઈ ગયા છે ને અહીંયા નાસ્તામાં બને છે આજે પનીર પરાઠા. તો ઘઉંનો ઝીણો લોટ લઈને મીઠું અને મોણ નાખી અને સરસ રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ ને એનાથી થોડો કઠણ એવો લોટ બાંધી લીધો છે. અને અહીંયા જો ઢાંકીને 5 મિનિટ રહેવા દઈએ અને અહીંયા આપણે પનીરની તૈયારી કરીએ. તો અહીંયા પનીર છીણી લીધું છે, એમાં થોડું ચીઝ છે અને બધા મસાલા જે પણ આપણી પાસે વેજીટેબલ હોય એ નાખી શકાય, પણ મારી પાસે બીજું કંઈ હતું નહીં, ખાલી અમેરિકન મકાઈ હતી. તો મેં અમેરિકન મકાઈ, કાંદા અને લીલા ધાણા, ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો અને સ્વાદ પ્રમાણે મીઠું આટલું નાખીને સરસ રીતે બધું મિક્સ કરી લીધું છે. જો લોટ મસ્ત સરસ એકદમ સોફ્ટ બંધાઈ ગયો છે અને 5 મિનિટ રેસ્ટ થઈ ગયો. હવે આ સોફ્ટ લોટમાંથી નાના નાના લુવા કરી લેવાના, પૂરી જેવડા, મોટી પૂરી બનાવીએ ને એવડા એવડા બે લુવા કરી લીધા છે. અને થીક થોડીક પૂરી બને ને એવા મોટી સાઈઝના, રોટલી કરતાં થોડુંક થીક રાખવાનું અને મોટી મોટી પૂરી જેવું વણી લેવાનું છે. બે પૂરી વણી લેવાની અને પછી વચ્ચે જો સ્ટફિંગ ભરવાનું છે. એક પૂરીની ઉપર આવી રીતે સ્ટફિંગ ભરી દેવાનું અને પછી એની ઉપર બીજી આપણે જે બનાવી છે ને રોટલી એની ઉપર રાખી દેવાની અને એકદમ સરસ સ્પ્રેડ કરી દેવાનું. વચ્ચે વચ્ચે ભરવાનું, સાઈડમાં નહીં, કેમ કે થોડું ચીઝ પણ નાખ્યું છે ને આપણે, તો પછી ચીઝ મેલ્ટ થાય ને તો બહાર આવે. પછી આવું મોટું વાસણ લઈ લેવાનું, વાટકો કે ડબ્બો કે કંઈ પણ, પછી ઉપર રાખીને ઉપરની કોર કાઢી લેવાની અને આવી રીતે નાના નાના એક જ સરખા પરોઠા બનાવવાના. જો લુકમાં સરસ લાગે ને તો ખાવાની મજા આવે, છોકરાઓને તો લુક સરસ જોવે એમ, એટલે આવા એક સરખા બધા બને ને તો મજા આવે એમ, નાના મોટા નહીં. તો આવી રીતે અને બધામાં ક્યાંય તમને ખાલી જ નહીં આવે, આખાની અંદર પનીરનો મસાલો સ્પ્રેડ થઈ જશે, કેમ કે જે પાછળનો ભાગ હોય ને આપણે કટ કરીને કાઢી લીધો છે. પછી બટર લગાવી, બટર, ઘી, ઓઇલ જે લગાવવું હોય એ લગાવાય. અને લગાવીને સરસ બંને બાજુ ગોલ્ડન બ્રાઉન જેવા થાય ને એવા ધીમા ગેસે શેકવાના છે, એટલે અંદર એ બધું સરસ રીતે શેકાઈ જાય. આવા એક એક પરોઠા છોકરાઓ ખાઈ લે ને બે પરોઠા મૂકી દીધા હોય ને તો બપોર સુધી લોકોને ભૂખ ન લાગે ઘરે આવે ને ત્યાં સુધી. એટલે હું બને ત્યાં સુધી આવું થોડુંક હેલ્ધી આપું, કેમ કે શ્લોક સવારે નાસ્તો કરીને કાંઈ જાય નહીં, ખાલી એમનેમ જ જતો રહે, એને સવારમાં ઓછું ભાવે, એટલે આવું હેલ્ધી નાસ્તો હોય ને તો પેટ ભરાઈ જાય. અંદર જો કેટલું સરસ સ્પ્રેડ થઈ ગયું છે બધું સરસ રીતે. મેસેજ ખુલ્લા કરી દીધા છે, લોકોને લંચ બોક્સમાં ભરવા છે તો ઠંડા થઈ જાય ને એટલે આવી રીતે બધા જ પરાઠા સરસ બનાવી લીધા છે. જો બધા ગોલ્ડન બ્રાઉન આગળ પાછળ થઈ જાય ને એવી રીતે સરસ બનાવી દીધા છે.
તો રેડી છે લંચ બોક્સ માટે પનીર પરાઠા.
Good morning friends, welcome back to one vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. ઘણા દિવસ પછી આજે આપણે પાછી વ્લોગ બનાવવાનું શરૂઆત કરી છે. વચ્ચે એક મસ્ત મોટો બ્રેક આવી ગયો હતો. એક વખત સ્કીપ કરીએ ને એટલે પછી પાછું કન્ટિન્યુ થતાં બહુ વાર લાગે. અને હવે આ વરસાદ જુઓ, સવારથી મસ્ત વાતાવરણ ખુલી ગયું હતું. કાલે બિલકુલ વરસાદ નહોતો, એટલે આજે મેં વિચાર્યું કે ચાલો બધી બેડશીટો અને બધું ધોઈ નાખીએ, કેમ કે અઠવાડિયાથી એક ધારો વરસાદ ચાલુ હતો ને તો કાંઈ સાફ સફાઈ બહુ થઈ નહોતી. તો આજે સરસ બધું ક્લીન કરી નાખ્યું. અને વરસાદ કે મારું કામ, થોડી વાર થાય કે વરસાદ આવે, પાછું મસ્ત તડકો નીકળે, વળી પાછું થોડી વાર થાય કે વળી પાછો વરસાદ આવે. આજે આ લુચ્ચો વરસાદ કહેવાય ને એવું જ થઈ ગયું છે. આ થોડી વાર આવે છે ને જાય છે. 11:45 થઈ ગયા છે જો બપોરના, પણ વરસાદ આવવું ને જાવું ને આવવું ને જાવું, ચાલુ ને ચાલુ છે. જો બારે અત્યારે પાછો ધીમો ધીમો ઝરમર ઝરમર આવે છે. અંધારું થયું છે એટલે હમણાં પાછો ફાસ આવશે. આવું છે કંઈક વરસાદનું કામકાજ. ને કામકાજ બધું થઈ ગયું છે. જો મસ્ત બધું સાફ સફાઈ થઈ ગયું છે. આ તો એટલું સરસ ક્લીન કરી નાખ્યું છે ને બધું. અને આજે કાનાજી માટે મસ્ત નવું શોપિંગ કર્યું છે. જે આ કાનાજી છે ને આપણા મસ્ત રેડી થઈ ગયા છે. અને કાના માટે આ ગાદી લીધી છે સરસ. પહેલાં છે ને કાનાને આપણે આ ગાદીમાં બેસાડતા હતા, આ હતું, અને હવે છે ને આ લીધું છે એના માટે. તો આજે મને આમ જલ્દી એમ હતું કે લાવ્યા છે ને તો જલ્દી કાના નવડાવી ધોડાવીને સરસ બેસાડી દઈએ. તો સવાર સવારમાં જ કાનાજીને સરસ નવી ગાદીમાં બેસાડી દીધા છે. જો અમારા કાનાજી મેચિંગ કરી દીધું છે ગાદી જોડે. બાજુમાં બે મસ્ત નાના તકિયા છે. આ પાછળનો ભાગ એ આખો સરસ વેલ્વેટનો એકદમ સોફ્ટ છે અને આ ગાદી બી એકદમ સોફ્ટ છે. તો જો કાનાજી સરસ મજાના અહીંયા બેઠા છે અને બાજુમાં ગાયો છે ને હાથી છે ને રમકડાથી રમે છે. રમતા રમતા એક ચકલી પડી ગઈ છે. આ કાનાની ચકડી છે. અત્યારે શૃંગારનો રમવાનો સમય છે કાનાનો, તો કાનાજી રમે છે. અને બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા. અને કપડાં તો આજ મેં લીધા અને નાખ્યા, એવું જ 2 થી 3 વખત થયું. જો સ્ટેન્ડમાં લઈ નાખ્યા. આ લાઇટ કેમ લબક ઝબક લબક ઝબક થાય છે. આજે જો બધી બેડશીટો ધોવાઈ ગઈ છે. અને અહીંયા આપણી બહાર કપડાં નાખ્યા છે, પણ વરસાદ ઝરમર ઝરમર ચાલુ ને ચાલુ છે. તુલસીજીના ક્યારામાં તો જો શેવાળ જેવું થઈ ગયું છે કે વરસાદ ચાલુ ને ચાલુ છે ને એટલે. રોડ તો છે ને સુકાતો જ નથી. સવારે સરસ વાતાવરણ હતું, આ બધા બ્લેન્કેટ ધોયા, ચાદરો બેડશીટો ને બધું ધોવાઈ ગયું સરસ. કંઈ નહીં, ધોવાઈ ગયું છે તો સુકાઈ જશે, બીજું તો શું કરવાનું. આવું બધું છે આજે. ધીમે ધીમે કામકાજ ચાલે છે. જો અહીંયા બેડશીટ ધોવાઈ ગઈ છે, આ રૂમમાં ક્લીન થઈ ગયું છે બધું.
એકદમ બધું સરસ બેડશીટને એવું ચેન્જ કરીએ ને બધું ક્લીન કરીએ ને એટલે એ દિવસે આપણને એકદમ નવું નવું લાગે બધું સરસ. અને હમણાં વરસાદ હતો ને તો ભેજના લીધે બધું એટલું ચીપક ચીપક થઈ ગયું હતું અને ભેજની સ્મેલ આવે, એના કરતાં કીધું ચાલો એકવાર બધું ધોઈ જ નાખીએ. અને હવે રસોઈમાં બનાવવાનું છે બાજરાનો રોટલો અને અડદની દાળ. આજે પંકજ જમવા નથી આવવાના, એને કોઈક આવેલું છે એની જોડે જમાડવું છે એટલે એ નહીં આવે. અને છોકરાઓ રોટલી અડદની દાળ ને હું બાજરાનો રોટલો અડદની દાળ એવું કંઈક બનાવશું, કેમ કે સવારે પરોઠા હેવી ખાઈ લીધા છે એટલે બહુ ભૂખ નથી. તો હવે રસોડામાં જઈએ, થોડી ઘણી રસોઈ બનાવીએ, એવું બધું કામકાજ કરીએ. અને કિચને સરસ ક્લીન કરી નાખ્યું છે આજે. આજે બધો ડાઇનિંગ એરિયા બધું સરસ સાફ સફાઈ કરી નાખી છે. જ્યાં વાસણ બધા લૂછવાના છે એવું છે. ફ્રૂટ્સમાં આવી ગઈ છે ખારેક, ડ્રેગન, એપલ, આવું બધું ચાલે છે. જો અહીંયા અડદની દાળ હળદર મીઠું નાખી અને એક વિસલ વગાડી લેશું. બધા અલગ અલગ રીતે બનાવતા હોય આ દાળ. અમે છે ને આને પહેલાં એક વિસલ વગાડીને પછી વઘાર કરીએ, અને ઘણાય છે ને ડાયરેક્ટ જ અડદની દાળ વઘારી નાખતા હોય, પલાળીને ડાયરેક્ટ વઘાર કરીને પછી સીટી વગાડતા હોય. એટલે મને આનો આઈડિયા નથી કે અમે તો પહેલેથી વર્ષોથી આ રીતે જ કરીએ છીએ. પહેલાં બાફી નાખીએ, ખાલી એક વિસલ વગાડી દઈએ અને પછી વઘાર કરીએ. બધાની અલગ અલગ રીત હોય, તો તમે લોકો કઈ રીતે કરો છો ને પ્લીઝ મને કોમેન્ટ કરજો. કેમ કે મેં એક વખત ડાયરેક્ટ વઘારીને પછી સીટી વગાડી તો એકદમ લચકા જેવી થઈ ગઈ હતી, આમ એકદમ ગ્રેવી નો રહે, થોડી કઠણ થઈ ગઈ હતી. એટલે મને આ પાણીની ક્વોન્ટિટીમાં આપણને ખબર ન પડે કે અડદની દાળ કેમ ઘાટી હોય, જેમ જેમ ઉકળે ને એમ ઘાટી થતી જાય, એટલે આઈડિયા નથી આવતો. તો તમે લોકો પ્લીઝ કેવી રીતે કરો છો ને મને કોમેન્ટ કરીને જણાવજો, એટલે મને થોડો આઈડિયા આવે કે કઈ રીતે કરવી. બાકી અમે તો જો આ એક વિસલ વાગી જશે પછી આપણે મસ્ત અહીંયા ટમેટાની ગ્રેવી કરીને આમાં વઘારી નાખશું અલગથી. અમે એવી રીતે બનાવીએ. બધી રીત અલગ અલગ હોય, એમ કહે ને કે બાર ગામે બોલી બદલાય, જેમ બોલી બદલાય ને એમ ખાવા પીવાનું બદલાય બધું. તો તમે કઈ રીતે કરો છો ને એ પ્લીઝ મને જણાવજો. 12:30 થઈ ગયા છે, રસોઈ બની ગઈ. હવે હું બેસી ગઈ છું જમવા. આજે એકલા એકલા જમવા બેસવાનું છે, કેમ કે છોકરાઓ 2, 2:15 આવે, પછી એને રોટલી ગરમ ગરમ ઉતારી દઈશ એટલે હું જમી લઉં ને પછી એ લોકોને મારે રોટલી કરી દેવાની રહે. તો હું એકલી એકલી આજે જમવા બેઠી છું, પણ મજા ન આવે એકલા એકલા જમવાની. બધા ફેમિલીમાં બેઠા હોય તો મજા આવે, અને આપણે એકલા જમવા બેસીએ કે એકલા માટે રસોઈ બનાવીએ એટલે આળસ જ આવી જાય. ખબર નહીં મારી સાથે આવું થાય છે કે બધાય જોડે આવું થતું હશે, ખબર નહીં. પણ મારે જો આજે છે ને જમવામાં બાજરાનો રોટલો, અડદની દાળ અને આ કાચરી તળેલી હતી. અને અહીંયા અમે ગાંઠિયા લઈ લીધા છે તીખા. જો આ પંકજ હોય ને તો જોડે પાપડ હોય, સલાડ હોય કાંદા ટમેટાનું, અને એવું બે ત્રણ વસ્તુ અલગ અલગ, મરચું શેકેલું હોય કે તળેલું મરચું કે એવું કાંઈ પણ હોય. આજે નથી ને તો મેં માર તો ચાલશે, આપણે તો બધું જ ચાલે. એટલે ક્યાંક ને ક્યાંક એમ થાય કે આપણે આપણી ચોઈસ, આપણી પસંદગી ભૂલી ગયા હોય ને એવું લાગે. એ લોકો હોય તો આપણને એની યાદ રાખવામાં આપણું બધું ભૂલાઈ ગયું છે. એને શું ભાવે એવું બનાવીએ, એને આની જોડે મરચાં ભાવશે, પાપડ જોશે, સલાડ જોશે, તો બધી વસ્તુ હોય. આજે મારે એકલીને જમવાનું છે ને તો કાંઈ નહીં, ખાલી બસ જો ગાંઠિયા લઈ લીધા છે, એ તીખા ગાંઠિયા અને કાચરી બસ. અને મસ્ત ઠંડી ઠંડી છાશ, અને છાશ હોય ને એટલે આપણે બીજું કાંઈ ન જોઈએ. મને તો છે ને છાશ વગર તો ચાલે જ નહીં. છાશ હોય ને એટલે બધું આવી ગયું એમ. એટલે આપણે એકલા જમવાનું હોય ને એટલે આવીને આવી આળસ કરતા હોઈએ, કેમ કે બધાની પસંદગીમાં આપણે આપણી પસંદગી ભૂલી ગયા હોય ને એવું લાગે ક્યારેક ક્યારેક. આપણે બધું જ ચાલે એમ. એટલે આ બધી લેડીઝો જોડે થતું હશે, મારે એક જોડે નહીં. એકલા હોય તો કાં ખાલી ભાત વઘારી દે, કાં ખીચડી બનાવી નાખે ને એવું સિમ્પલ બનાવી નાખે. પણ અમારે છોકરાઓ એવું કંઈ ખાતા નથી એટલે મારે કમ્પલસરી શાક રોટલી જ બનાવવું પડે. પણ આવું સલાડ ને પાપડ ને એવું બધું પંકજને જમવાનું તો બે ત્રણ વસ્તુ હારે હોય, આપણે બધું જ ચાલે. એટલે આવું છે બધું. ક્યાંક ને ક્યાંક આપણે આપણી પસંદગી ભૂલી ગયા છીએ એવું લાગે. તો કાલે અમારા અંકલેશ્વરના આંગણે જે વૈષ્ણવ સંપ્રદાયના જે વીવાઈઓના બાવાશ્રી છે વ્રજરાય બાવા, એ પોતે ખુદ અહીંયા પધાર્યા હતા અને બધાને આમંત્રણ આપવા માટે આવ્યા હતા કે કોઈ પણ એવું નથી એ વૈષ્ણવ સંપ્રદાયના છે, પણ કોઈ પણ હિન્દુ સનાતન ધર્મ, કોઈ પણ હિન્દુ અને ઇન્વિટેશન આપવા માટે આવ્યા હતા કે તમે લોકો આવજો. એ શું કાર્યક્રમ છે એવું તમને જણાવું. 21 ડિસેમ્બરથી 29 ડિસેમ્બર સુધી બરોડામાં બહુ જ મોટા પાયે ભાગવતનું, યજ્ઞનું ને એવું બધું આયોજન છે. આવું ક્યારેય વૈષ્ણવ સંપ્રદાયમાં થયું જ નથી, આ પહેલી વાર થાય છે. તો દેશ વિદેશમાંથી બધા ભક્તો બહુ જ આવવાના છે. અને એક બહુ સરસ સગવડતા છે, જે બસો મૂકી છે, એમ બાબા વાત કરતા હતા કે બધી જ જગ્યાએ બસો મૂકેલી છે, એટલે જેને કોઈને જવું હોય એને પોતાની આસપાસની નજીકની હવેલી હોય ત્યાં નામ નોંધાવી દેવાનું છે. એકદમ ફ્રીમાં બસ તમને બરોડા લઈ જશે અને પાછું તમે જે જગ્યા પર રહેતા હશો એ સિટીમાં તમને ડ્રોપય કરી દેશે. એટલે જો કોઈને આમાં ભાગ લેવો હોય તો જલ્દી જલ્દી હવેલી તમારા આજુબાજુમાં હોય ત્યાં જઈને નામ નોંધાવી દેજો. ડિસેમ્બરમાં છે એટલે એ લોકોને પ્લાનિંગ કરતાં ફાવે. આપણે થોડુંક અગાઉથી નામ ને એવું નોંધાવી દઈએ તો બધી જ જગ્યાએ બસ આવવાની છે. એવું નહીં, અમારા અંકલેશ્વરમાંથી પણ જશે, સુરત છે, કોઈ પણ સિટી છે, તમારા આજુબાજુ નજીકની હવેલીમાં જઈને, ગામડામાં પણ, સૌરાષ્ટ્રના ગામડામાં પણ એટલી બસો મૂકવાના છે. બધી જ જગ્યાએથી બહુ જ બધા વૈષ્ણવ ભક્તો આવવાના છે અને બધાને જ ઇન્વિટેશન છે. એવું નહીં કે વૈષ્ણવ હોય એને જ, બધાને ઇન્વિટેશન છે કે બધા બહુ જ બહારથી પણ એટલા લોકો આવે છે. તો આનો લાભ ઉઠાવજો, કેમ કે બહુ સરસ થવાનું છે. તો એના માટે આમંત્રણ આપવા માટે પોતે બાબાશ્રી પોતે પધાર્યા હતા. તો અમે કાલે ગયા હતા, તો અમે થોડીક થોડીક ક્લિપ લીધી છે, એ તમે લોકો જોઈ લો.
ભૂમિ છોડી દીધા સગળા કામ, તન મન ધન શ્રીના ચરણોમાં, તન મન ધન શ્રીના ચરણોમાં. મન પ્યારો લાગે, બહુ વાલો લાગે શ્રીજી દ્વારકા. તન મન ધન શ્રીના ચરણોમાં, ચરણોમાં.
રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશદિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશુ ભૂષિતા મૂર્તિ પદવાદ્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ ષડદર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રી રાજાધિરાજ શુદ્ધાદ્વૈત આચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ, વિજયતે તરામ, વિજયતે તરામ.
જો અમારો વ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.